રાજકોટ સિવિલ હોસ્પિટલમાં તાલાળાના દર્દીનું ખાડામાં પડી જવાથી મોત થતા વિવાદ થયો છે... જો કે સમગ્ર ઘટનાને લઈને સિવિલ હોસ્પિટલના અધિક્ષક મોનાલી માંકડિયાનું નિવેદન સામે આવ્યું... તેમણે કહ્યું કે હોસ્પિટલમાં કામ ચાલી રહ્યું છે એ કદાચ દર્દીને જાણ નહીં હોય, જેને કારણે આકસ્મિક રીતે ખાડામાં પડી જતા દર્દીનું મોત થયું છે... ઘટનાને લઈને હોસ્પિટલમાં તપાસ માટે કમિટી બનાવવાની કામગીરી શરૂ છે... તપાસમાં જો કોઈ જવાબદાર રહેશે તો કાયદાકીય કાર્યવાહી કરવામાં આવશે.
પોતે કંઈક જ્યાં રસ્તો બનતો હતો, જ્યાં ગેટ નવો બની રહ્યો છે, એ વર્ક સાઇટ પર ચાલીને જઈ રહ્યું છે અને આકસ્મિક રીતે એ ખાડામાં લપસી ગયું છે. એને કદાચ જાણ નહીં હોય કે ત્યાં કામ ચાલે છે કે શું, એ એ અમે તપાસ કરી રહ્યા છીએ. ત્યાં બેરિકેડ્સ પણ હતા, પણ હજી વધારે ઊંચા અને સ્ટ્રોંગ બેરિકેડ્સ બનાવવાનું અમે હવે કરી દઈશું. જે અકસ્માત થયો એના માટે આખા હોસ્પિટલને ખૂબ દુઃખ છે. આ બાબતે તપાસ કરશું અને.